લોકસભાની ચૂંટણી વખતેથી જ એક વાર્તા હતી. આમ તો જ્યારે 2022 વિધાનસભાની ચૂંટણી પૂરી થઈ ત્યારે જ એક વાત હતી કે ટૂંક સમયમાં કેબિનેટમાં વિસ્તરણ આવશે અને નવા ચહેરાઓને સ્થાન મળશે, પરંતુ આવું થયું નહીં અને ખૂબ નાના કિચન કેબિનેટ સાથે ભૂપેન્દ્ર પટેલ સરકાર ચલાવી રહ્યા છે. છેલ્લા ઘણા બધા દિવસથી એવી વાત આવી રહી છે કે કોંગ્રેસ ગોત્રના નેતાઓ, આ કોંગ્રેસ ગોત્રમાં અલ્પેશ ઠાકોર પણ આવી જાય છે, હાર્દિક પટેલ પણ આવી જાય છે, અર્જુન મોઢવાડિયા પણ આવી જાય છે અને સીજે ચાવડા પણ આવી જાય છે. આ તમામ લોકોમાંથી કોઈને મંત્રી બનાવવામાં આવશે, પરંતુ પેચ ક્યાં ફસાયો છે એક વાત છે, કારણ કે જવાહર ચાવડા આવ્યા અને રાતોરાત મંત્રી બનાવી દેવામાં આવ્યા. કુંવરજી બાવળિયાનું પણ કંઈક આવું જ થયું, પરંતુ અલ્પેશ ઠાકોરથી આ સિનારીઓ અટકાયો. અલ્પેશ ઠાકોરને પહેલા એવું કહેવામાં આવ્યું કે તમે જાઓ, પહેલા ધારાસભ્ય બનો, વિધાનસભામાં આવો, બાદમાં મંત્રી બનજો, પરંતુ એવું થયું નહીં, કારણ કે અલ્પેશ ઠાકોરને રાધનપુરની ચૂંટણીમાં હારનો સામનો કરવો પડ્યો અને ત્યારથી જ કદાચ માઠી મીઠી. ત્યારબાદ ગાંધીનગર દક્ષિણમાં તેનો વિજય તો થયો, પરંતુ મંત્રીમંડળમાં સ્થાન ન મળ્યું. ત્યારબાદ હાર્દિક પટેલની પણ એવી વાત હતી કે મોટી કમિટમેન્ટ સાથે હાર્દિક પટેલનો ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ થયો, પરંતુ હાર્દિક પટેલને પણ મંત્રી ન બનાવાયા. આ તમામની વચ્ચે જ્યારથી 2022ની ચૂંટણી પૂરી થઈ ત્યારથી એવું લાગતું હતું કે હવે ટૂંક સમયમાં જ વિસ્તરણ થશે ને યુવા ચહેરાઓને પણ સ્થાન મળશે, જેમાં જયેશ રાદડિયા પણ હોય, હાર્દિક પટેલ પણ હોય, અલ્પેશ ઠાકોર પણ હોય, પરંતુ આવું થયું નહીં. વાત શાંત પડી ગઈ અને હવે કોંગ્રેસમાં જોડાય છે અર્જુન મોઢવાડિયા, સીજે ચાવડા સહિતના મોટા નેતા. કોંગ્રેસ છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા હોય ત્યારે તમામ લોકોના મગજમાં વાત હતી કે અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા આ બંને મોટી કમિટમેન્ટ સાથે જોડાયા છે અને મોઢવાડિયા તો કોંગ્રેસના દિગ્ગજ નેતા, કારણ કે પૂર્વ અધ્યક્ષ, પૂર્વ નેતા વિપક્ષ સહિતના હોદ્દા ઉપર રહી ગયેલા અને પોરબંદરમાંથી પણ ક્યારેય પણ કોઈને ન મળી હોય એવી લીડ સાથે મોઢવાડિયા વિધાનસભામાં પહોંચ્યા. પરંતુ અર્જુન મોઢવાડિયા વિધાનસભા પહોંચવા છતાં પણ મંત્રી ન બનાવાયા. ઘણા સમયથી લોકસભાની ચૂંટણી પૂરી થઈ ગઈ, એવું હતું કે ટૂંક સમયમાં જ મંત્રીમંડળનું વિસ્તરણ આવશે અને સીજે ચાવડા અને મોઢવાડિયાને મંત્રી બનાવાશે, પરંતુ હવે હું તમને જણાવી રહ્યો છું કે પેચ ક્યાં ફસાયો. આ પેચ એવો ફસાયો કે ચાર નેતાઓને કમિટમેન્ટ, એક તો અલ્પેશ ઠાકોર, ત્યારબાદ હાર્દિક પટેલ, સીજે ચાવડા અને મોઢવાડિયા, આ ચારેય નેતાઓ કોંગ્રેસ ગોત્રના છે. જો આ ચારમાંથી એક બેને પણ મંત્રી બનાવવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીમાં કેવો આક્રોશ ફેલાઈ જાય તે આપણી સામે છે, કારણ કે 156 ધારાસભ્યો, 156માંથી ઘણા બધા ધારાસભ્યો કોંગ્રેસ ગોત્રના છે. પરંતુ આપણે એ પણ ન ભૂલવું જોઈએ કે અત્યારે ભાજપની મિનિસ્ટ્રીમાં ઘણા બધા, એટલે કે સરકારની મિનિસ્ટ્રીમાં જે મંત્રીઓ છે એ પણ કોંગ્રેસ ગોત્રના છે. એમાં તમે બળવંતસિંહ રાજપૂત લઈ લ્યો, રાઘવજી પટેલ લઈ લ્યો, કુંવરજી બાવળિયા લઈ લ્યો, કેટલાય એવા મોટા નેતાઓ છે કે જેઓ કોંગ્રેસમાંથી આવ્યા છે અને મંત્રી પદ ભોગવી રહ્યા છે અને કેબિનેટ મંત્રીઓ છે. તો હજુ પણ જો કોંગ્રેસ ગોત્રના મંત્રી નેતાઓને, ધારાસભ્યને મંત્રી બનાવી દેવામાં આવે તો શું થાય? વાત એ પણ છે કે આ ચારે ચારને કમિટમેન્ટ આપવામાં આવી હતી, ચારે ચારને ઉપલા લેવલથી કમિટમેન્ટ આપવામાં આવી હતી, પરંતુ હવે પેચ એ ફસાયો છે કે શું ચાલુ કોઈ મંત્રીઓ છે, એટલે કે રાઘવજીભાઈ, બળવંતસિંહ, કુંવરજીભાઈ, એમાંથી કોઈને ડ્રોપ કરી શકાય? તો ત્યાં પણ અસંતોષ. ડ્રોપ કરવા તો કોંગ્રેસ ગોત્રના કરવા કે ભાજપ ગોત્રના નેતાને ડ્રોપ કરવા? તો તેને લઈને જ જબરજસ્ત પેચ ફસાયો છે. ત્યારે ચારનું વેઇટિંગ લિસ્ટ, જો કે ભાજપનું વેઇટિંગ લિસ્ટ તો બહુ નાનું છે, પરંતુ કોંગ્રેસમાંથી આવેલા ચાર નેતાઓ વેઇટિંગ લિસ્ટમાં છે, તો ક્યારે મંત્રી બનશે તે ખબર નથી. પરંતુ કમિટમેન્ટ હોવા છતાં પણ અત્યારે વેઇટિંગ ફોર મંત્રીના મુદ્દામાં આવીને બેસી ગયા છે. ક્યારે મંત્રી બને તે ખબર નથી. જો કે અર્જુનભાઈને ગઈકાલે કોઈ નવી જવાબદારી સોંપવામાં આવી છે, પરંતુ તે તો ખૂબ નાની જવાબદારી છે. તો હવે મોઢવાડિયા, સીજે ચાવડા, હાર્દિક પટેલ કે અલ્પેશ ઠાકોર મંત્રી બને છે કે નહીં? કારણ કે કદાચ કુંવરજીભાઈ અને જવાહરભાઈ કરતા ગ્રહો નબળા હશે, પરંતુ જવાહરભાઈના ગ્રહો તો ટૂંક સમય માટે જ સારા હતા, કારણ કે પછી તો તેમનો હારનો સામનો કરવો પડ્યો, ટૂંક સમયમાં ડ્રોપ પણ થઈ ગયા હતા. પરંતુ કુંવરજીભાઈ છે, રાઘવજીભાઈ છે, એના કરતા કદાચ આ ચારેય નેતાઓના ગ્રહો નબળા હશે, તેના કારણે મંત્રાલયમાં સ્થાન નથી મળ્યું. પરંતુ તમને શું લાગે છે, આ ચારમાંથી કોઈને મંત્રી બનાવશે કે નહીં તે કોમેન્ટ બોક્સમાં જણાવજો અને વધુ આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે જોતા રહો Newz Room Gujaratનો ગર્જનાદ.